નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ, આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, કેમ તમારી પોતાની? તો કે આ ચેનલ છે ફક્ત તમારા જેવા વિદ્યાર્થીઓ માટે જ કામ કરી રહી છે, એટલા માટે તમારી પોતાની. તો વિદ્યાર્થીઓ, આજનો જે વિડીયો છે એ તમારા માટે છે પ્રથમ પરીક્ષાને લગતો. pratham pariksha તમારી ખૂબ જ નજીક આવી રહી છે, એટલા માટે તમારા પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થઈ ગયા છીએ. તો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષય તેનો વિભાગ ડી અને પ્રકરણ નંબર 14 એટલે કે છેલ્લો વિડીયો આ લઈને આપણે હાજર થઈ ગયા છીએ. આગળના તમામ વિભાગના તમામ ચેપ્ટરના સોલ્યુશનના વિડીયો આપણી આ ચેનલમાં મુકાઈ ચૂક્યા છે. જો જોવાના બાકી હોય તો ફરીવાર કહું છું કે એકવાર ચોક્કસથી જોઈ લેજો, કારણ કે આ જે પુસ્તક છે, આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તે તમારી pratham pariksha માટે ખૂબ જ મહત્વનું છે. આમાંથી ઘણા એવા પ્રશ્નો હશે, most imp પ્રશ્નો છે, તમારી પરીક્ષાની અંદર 100% આવવાના છે, ગેરંટી આપીને કહું છું. તો વિદ્યાર્થી મિત્રો, જો આ પુસ્તક ન ખરીદ્યું હોય, અસાઇનમેન્ટ ન ખરીદ્યું હોય તો ફટાફટ ખરીદી લેજો. ક્યાંથી મળશે? તો કે તમારી નજીકની સ્ટેશનરી શોપ પર તો તમને મળવાનું જ છે. એ સિવાય અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 6354827383, એના પર સંપર્ક કરીને તમે ઘર બેઠા પણ તેને મંગાવી શકો છો, અથવા તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાં જઈને તમે જાતે પણ ઓર્ડર કરી શકો છો, જો તમને આવડતું હોય તો. તો શરૂઆત કરીએ આજના આ સોલ્યુશનના વિડીયોની. તો સૌપ્રથમ જોઈએ આજનો આ વિડીયો. એમાં પ્રકરણ નંબર 14, પેલો સવાલ છે કે ટૂંક નોંધ લખો ભારતના દ્વીપ સમૂહો. શું છે? ભારતના દ્વીપ સમૂહ. ભારત પાસે બે દ્વીપ સમૂહો છે. પેલું છે લક્ષદ્વીપ અને બીજું છે અંદમાન અને નિકોબાર. આ બંને દ્વીપ સમૂહોની જે ઉત્પત્તિ છે, ઉત્પત્તિ એટલે કે રચના જે છે તે જુદા જુદા પ્રકારે થઈ છે. એમાં પેલી વાત કરીએ આપણે લક્ષદ્વીપ ટાપુઓની, તો લક્ષદ્વીપ ટાપુઓ છે તે અરબ સાગરની અંદર કેરળના કિનારાથી 280 થી 480 કિલોમીટર જેટલા દૂર આવેલા છે. આ દ્વીપ સમૂહ છે તે પરવાળાના નિક્ષેપથી રચાયેલા નાના નાના ટાપુઓના બનેલા છે અને તેમાંના ઘણાનો આકાર કેવો છે? તો કે ઘોડાની નળા આકાર જેવો છે. આ પ્રકારના પરવાળાના દ્વીપોને એટોલ કહે છે. અને લક્ષદ્વીપ સમૂહમાં કુલ 27 ટાપુ આવેલા છે. લક્ષદ્વીપમાં કુલ કેટલા ટાપુ આવેલા છે? 27. એમાંથી 11 ટાપુઓ ઉપર માનવ વસવાટ કરે છે, બાકીના નિર્જન પડ્યા છે. એવી જ રીતે બીજા ટાપુઓની વાત કરવામાં આવે તો બીજા છે અંદમાન અને નિકોબારના ટાપુઓ. તો આ જે અંદમાન અને નિકોબાર ટાપુઓ છે તે બંગાળની ખાડીમાં કોલકાતા અને ચેન્નાઈથી લગભગ 1200 કિલોમીટરના સમાન અંતરે આવેલા છે. આ ટાપુઓ લક્ષદ્વીપ ટાપુઓ કરતા કેવા છે? મોટા છે, સંખ્યામાં વધુ છે અને વધારે વિસ્તૃત ક્ષેત્રમાં પથરાયેલા છે. વધારે વિસ્તૃત એટલે કે વધારે જગ્યામાં ફેલાયેલા છે. નાના મોટા મળીને કુલ 572 ટાપુઓ આવેલા છે. અંદમાન નિકોબારમાં કુલ કેટલા ટાપુઓ છે? 572. તેમાં અંદમાન જૂથના જે 25 ટાપુઓ છે ત્યાં અને નિકોબાર જૂથના જે 13 ટાપુઓ છે ત્યાં વસ્તી જોવા મળે છે અને બાકીના જે ટાપુઓ છે તે અત્યંત નિર્જન છે, ત્યાં કોઈ વસવાટ છે નહીં. અને આ ટાપુઓ નિમજ્જન પર્વત શ્રેણીઓના શિખરો છે. એ પૈકી કેટલાક જ્વાળામુખી ક્રિયા દ્વારા બનેલા છે. આમાંના કેટલાક દ્વીપોની જે લંબાઈ છે તે કેટલી છે? તો કે 60 થી 100 કિલોમીટર જેટલી છે. નિકોબાર દ્વીપ સમૂહ લગભગ 350 કિલોમીટરના અંતરમાં ફેલાયેલા છે અને અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો દેશની વ્યૂહાત્મક દ્રષ્ટિએ ઘણા મહત્વપૂર્ણ છે. આગળ જોઈએ બીજો પ્રશ્ન કે ભારતના પૂર્વ તટીય અને પશ્ચિમ તટીય મેદાનની તુલના કરો. તુલના કરો એનો મતલબ એવો થાય કે તફાવત આપો. શું આપો? તફાવત આપો. પેલું આ મેદાન પૂર્વ તટીય મેદાન જોઈએ તો પૂર્વ તટીય મેદાન છે તેમાં શું આવશે? આ મેદાન છે ઓડિશાના પૂર્વ તટથી છેક કન્યાકુમારી સુધી ફેલાયેલું છે, ઓડિશાના પૂર્વ તટથી. જ્યારે પશ્ચિમ તટીય મેદાન છે તે ગુજરાતથી કેરળ સુધી ફેલાયેલું છે. પછી પૂર્વ તટીય મેદાન તે પશ્ચિમના તટીય મેદાન કરતા કેવું છે? પહોળું છે. જ્યારે તે માત્ર ગુજરાતમાં, પશ્ચિમનું તટીય મેદાન છે તે ગુજરાતમાં પહોળું છે, અન્ય ભાગોમાં કેવું છે? સાંકડું છે. આગળ પૂર્વ તટીય મેદાન તેનો ઉત્તર તરફનો ભાગ ઉત્તર સરકાર સરકારના મેદાન અને દક્ષિણનો ભાગ છે તે કોરોમંડલ તટ તરીકે ઓળખાય છે. જ્યારે મહારાષ્ટ્ર અને ગોવામાં આજે પશ્ચિમનું મેદાન છે, મહારાષ્ટ્ર અને ગોવામાં કોંકણનું મેદાન અને ગોવાની દક્ષિણે છે તે મલબારના મેદાન તરીકે ઓળખાય છે. હવે પૂર્વ તટીય મેદાનમાં જોઈએ, આ મેદાનમાં મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી નદીઓએ મુખ ત્રિકોણ પ્રદેશો રચ્યા છે, જેમાં ઘણું બધું કાપ નિક્ષેપણ થાય છે. જ્યારે દક્ષિણનો જે મેદાન છે તેમાં દરિયાને મળતી મોટી નદીઓમાં માત્ર બે જ નદીઓ છે. કઈ છે? નર્મદા અને તાપી. નાની નાની અનેક નદીઓ છે, બાકીની નદીઓ કેવી છે? નાની છે. અને આ મેદાન તરફનો પશ્ચિમ ઘાટનો ઢોળાવ સીધો છે, તેથી અહીંની નદીઓ મુખ ત્રિકોણ પ્રદેશો બનાવ્યા નથી. આગળ, આ તટીય મેદાનમાં મુખ ત્રિકોણની જમીન ઘણી ફળદ્રુપ છે, તેથી અહીંનો પાક, ખેતીનો પાક સારો એવો વિકાસ થયો છે અને ઠીક ઠીક ગીચ વસ્તી પણ છે. અને આ જે તટીય મેદાન છે ત્યાં મુખ ત્રિકોણ પ્રદેશો નથી, તેથી અહીં ખેતીનો પૂરતો વિકાસ થયો છે નહીં. આગળ, અહીંનો દરિયો છીછરો હોવાથી આ મેદાનને દરિયા કિનારે કુદરતી બંદરો બહુ ઓછા છે. અને અહીંનો જે દરિયા કિનારો છે તે કેવો છે? ઊંડો છે. અને ઊંડા દરિયા કિનારે હોવાથી પશ્ચિમ કિનારે ઘણા કુદરતી બંદરો આવેલા છે. ત્યારબાદ ત્રીજો સવાલ કે શું કે છે? ઉત્તરના હિમાલય પર્વતીય પ્રદેશમાં એકબીજાને સમાંતર એવી પર્વત શ્રેણીઓ વિશે માહિતી આપો. તો ઉત્તરમાં જે હિમાલયની પર્વતો આવેલા છે તે એકબીજા સમાંતર ત્રણ કેટલી છે? ત્રણ પૂર્વ પશ્ચિમ પર્વતીય શ્રેણી આવેલી છે. તેમાં સૌથી ઉત્તર તરફની જે શ્રેણી છે તેને બૃહદ હિમાલય કે હિમાદ્રીના નામે ઓળખાય છે. કઈ ઓળખાય છે? બૃહદ હિમાલય કે હિમાદ્રી. તે સમગ્ર હિમાલયની સૌથી ઊંચી પર્વત શ્રેણી. આખા હિમાલયની તે શું છે? સૌથી ઊંચી પર્વત શ્રેણી છે. તેના 40થી વધુ શિખરો આશરે 7000 મીટરથી વધારે ઊંચા છે. અહીં નેપાળ ચીનની સરહદે આવેલું માઉન્ટ એવરેસ્ટ 8848 મીટર જેટલું વિશ્વનું સર્વોચ્ચ અને સૌથી વધુ પ્રખ્યાત શિખર છે. જો યાદ રાખવા જેવું છે, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કેટલી છે? 8848 મીટર. ત્યારબાદ અહીંનું માઉન્ટ ગોડવિન આસ્ટિન જે બીજું પર્વત શિખર છે 8611 મીટર, તે ભારતનું સર્વોચ્ચ શિખર છે. ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો કે માઉન્ટ ગોડવિન આસ્ટિન. બૃહદ હિમાલય જેલાપલા, નાથુલા, શિપકીલા વગેરે ઘાટ આવેલા છે અને પ્રખ્યાત પવિત્ર યાત્રાધામ માનસરોવર પણ આ પર્વત શ્રેણીની અંદર આવેલું છે. બૃહદ હિમાલયની દક્ષિણમાં મધ્ય હિમાલય અથવા તો હિમાચલ પર્વત શ્રેણી આવેલી છે અને તેની પહોળાઈ છે તે આશરે 80 થી 100 કિલોમીટર અને ઊંચાઈ છે આશરે 1700 થી 45 મીટર છે. આ શ્રેણીમાં ડેલહાઉસી, ધર્મશાળા, શિમલા, મસૂરી, રાનીખેત, અલમોડા, નૈનીતાલ, દાર્જિલિંગ, ગુલમર્ગ, પહેલગામ વગેરે હવા ખાવાના પ્રખ્યાત ગિરિમથકો આવેલા છે. અહીં ગંગોત્રી, યમુનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, હેમકુંડ સાહિબ વગેરે જાણીતા યાત્રાધામો આવેલા છે. પછી આ પર્વત શ્રેણીમાં અત્યંત રમણીય પ્રાકૃતિક પ્રદેશો પણ આવેલા છે અને મધ્ય હિમાલયની દક્ષિણે આવેલી પર્વત શ્રેણી છે તેને બાહ્ય હિમાલય કે શિવાલિકના નામે ઓળખવામાં આવે છે. તે આશરે 10 થી 15 કિલોમીટર પહોળી છે અને સરેરાશ 1000 મીટર ઊંચી છે. અને આ પર્વત શ્રેણીઓ નક્કર ખડકોની બનેલી નથી, તેથી અહીં અવારનવાર ભૂસ્ખલન થતું રહે છે. શિવાલિક અને મધ્ય હિમાલયની વચ્ચે ઘણી જગ્યાએ સમથળ ખીણો જોવા મળે છે. કંકર, પથ્થર અને કાંપના જાડા થરથી ઢંકાયેલી આ ખીણોને દૂન કહેવાય છે. શું કહેવાય છે? દૂન. દાખલા તરીકે દેહરાદૂન, પાટલી દૂન અને કોથરી દૂન, આ બધા સ્થાનો આ સ્થળ પર આવેલા છે. ચોથો સવાલ શું છે? તો કે ભારતની જમીનના પ્રકારો છે તેના વિશે વિસ્તૃત માહિતી આપો. તો કે ભારતની જમીનને 6 પ્રકારમાં વહેંચવામાં આવી છે. કેટલા પ્રકારમાં? 6. પેલું છે કાપની જમીન, બીજું છે કાળી કે રેગુર જમીન, ત્રીજું છે રાતી જમીન, ચોથી પડખાવ કે લેટેરાઇટ જમીન અને પાંચમું છે પર્વતીય જમીન અને છઠ્ઠું છે રણ પ્રકારની જમીન. એમાં જોઈએ કાંપની જમીન. તો કે કાંપની જમીન દેશના મોટા વિસ્તારમાં જોવા મળે છે. તે મુખ્યત્વે ઉત્તરના કિનારાના મેદાનો, છત્તીસગઢ બેસિનમાં આવેલી છે અને કાંપની જમીનના બે પ્રકાર છે, ખદર અને બાંગર. આ ખાસ યાદ રાખજો, કાંપની જમીનના મુખ્ય બે પ્રકાર છે, ખદર અને બાંગર. નદીઓના નિક્ષેપથી બનેલી જે નવા કાપની જમીન છે, કઈ જમીન છે? નવા કાપની જમીન છે તે ખદરના નામે ઓળખાય છે. જ્યારે આવી જમીન મોટા નદીઓના નજીકના ક્ષેત્રમાં જોવા મળે અને નદીઓના ઉપરવાસમાં આવેલા જૂના કાપની જમીનો બાંગર કહેવાય છે. એટલે કે જૂના કાપની જે જમીન છે તેને શું કહેવાય છે? બાંગર કહેવાય છે.
ખદર જમીન પ્રમાણમાં રેતાળ અને આછા રંગની હોય છે, જ્યારે બાંગર જમીન છે તે ચીકણી અને ઘેરા રંગની હોય છે. કાપની જમીનની ફળદ્રુપતા જુદી જુદી જગ્યાએ ભિન્ન ભિન્ન હોય છે, પરંતુ એકંદરે જે છે આ જમીન ઘણી ઉપજાઉ હોય છે. ભારતમાં પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ વગેરે રાજ્યમાં કાંપની જમીન આવેલી છે. બીજી જમીન છે કાળી જમીન. તો કે કાળી જમીન છે તે દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશમાં મુખ્યત્વે મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, ઉત્તર કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ અને ગુજરાતમાં આવેલી છે. તે રૂપાંતરિત ખડકોની બનેલી હોવાથી તે કસદાર અને ચીકણી હોય છે. તે ભેજને લાંબા સમય સુધી જાળવી રાખવાની ક્ષમતા ધરાવે છે અને તે કપાસના પાકને, કયા પાકને? કપાસના પાકને અનુકૂળ હોવાથી તેને કપાસની કાળી જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે રેગુરના નામે પણ જાણીતી છે. ઓલરેડી આઠમા ધોરણની અંદર આ ભણી ગયા છો. પછી રાતી જમીન. ભારતમાં રાતી જમીન મોટા ભાગે ક્યાં જોવા મળે છે? ગોવા, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા અને ઝારખંડના કેટલાક ભાગોમાં અને ઉત્તર પૂર્વના રાજ્યમાં આવેલી છે. તે ખાસ કરીને અગ્નિકૃત અને રૂપાંતરિત ક્ષેત્ર ધરાવતા ખડકો ધરાવતા ક્ષેત્રની અંદર આવેલી છે. તેનો જે રાતો રંગ છે તેમાં રહેલા લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વોને આભારી છે. રાતી જમીનનો લાલ રંગ શેના આભારી છે? તો કે લોહ તત્વ અને અન્ય સેન્દ્રિય તત્વો. જ્યાં જમીનના કણો ઘણા બારીક છે તે થર કેવા છે? જાડા છે અને છિદ્રાળુ અને ઉપજાઉ છે. પછી આગળનો પ્રકાર છે પડખાવ કે લેટેરાઇટ જમીન. તો કે પડખાવ જમીન પશ્ચિમ મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, ઓડિશા, અસમ અને મેઘાલયના કેટલાક ભાગોમાં જોવા મળે છે. ભારે વરસાદને લીધે જમીનના ઉપલા પડમાંથી દ્રાવ્ય ક્ષારો ધોવાઈને પડખાવ જમીન છે તે બને છે. ધોવાઈ ગયેલા પડમાં લોહ અને એલ્યુમિનિયમ તત્વોના સંયોજનનું પ્રમાણ વધુ હોવાથી તે રાતી દેખાય છે અને પડખાવ જમીનમાં જૈવિક દ્રવ્યોનું પ્રમાણ ઓછું હોવાથી તે કેવી છે? ઓછી ફળદ્રુપતા ધરાવે છે. કેવી ફળદ્રુપતા ધરાવે છે? ઓછી. અને આગળનો પ્રકાર છે પર્વતીય જમીન. ભારતમાં પર્વતીય જમીન છે તે હિમાલય અને પૂર્વની પર્વત શ્રેણીઓ ધરાવતા જમ્મુ કાશ્મીર રાજ્યમાં, હિમાચલ પ્રદેશમાં, ઉત્તરાખંડ રાજ્યમાં, સિક્કિમ, અરુણાચલ પ્રદેશમાં આ જમીનો આપણને જોવા મળે છે. જંગલવાળા ભાગમાં આ જમીનમાં જૈવિક દ્રવ્યો વધુ હોય છે અને શિવાલિક પર્વત શ્રેણી પર આ જમીન ઓછી કસવાળી, અપરિપક્વ, રેતાળ, છિદ્રાળુ અને જૈવિક દ્રવ્યોના અભાવવાળી જોવા મળે છે. અને છેલ્લો પ્રકાર એટલે કે રણ પ્રકારની જમીન. અને ભારતમાં રણ પ્રકારની જમીન છે તે રાજસ્થાન, પછી ગુજરાત, પંજાબ અને હરિયાણાના શુષ્ક ક્ષેત્રમાં આવેલી છે. અહીં કેટલીક જમીન છે તે રેતી મુખ્યત્વે પવન દ્વારા થયેલા સ્થાનિક ખવાણથી ઉદ્ભવી છે, તો કેટલીક સિંધુ ખીણમાંથી ઉડીને આવીને જમા થઈ છે. કેટલાક ક્ષેત્રમાં ક્ષારકણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઓછપ જોવા મળે છે. અહીં જે જમીનો જે છે તેમાં માટીના કણોનું પ્રમાણ સારું છે અને ક્ષારતા ઓછી છે. ત્યાં સિંચાઈની સગવડો થવાથી ખેતી થવા લાગી છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન એટલે કે પાંચમો, ઉત્તર ભારતના મેદાનો વિશે માહિતી આપો. તો ઉત્તર ભારતનું મેદાન છે તે ઉત્તર હિમાલય અને દક્ષિણે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની વચમાં આવેલું છે. તેનું નિર્માણ આ બંને પ્રદેશમાંથી નીકળતી સતલુજ, ગંગા અને બ્રહ્મપુત્રા જેવી મોટી નદીઓ અને તેમની શાખા નદીઓએ યુગોથી એટલે કે ઘણા સમયોથી પાથરેલા કાંપથી થયું છે. આ મેદાનના કેટલાક ભાગમાં 50 મીટરની જાડાઈ સુધીના કાંપના થર આવેલા છે. તે લગભગ સપાટ છે. તેના કોઈ પણ ભાગની ઊંચાઈ છે તે સમુદ્ર સપાટીથી 180 મીટર કરતા વધારે છે નહીં. આ મેદાની પ્રદેશ આશરે 2400 કિલોમીટર લાંબો છે. તેના પૂર્વ ભાગ કરતા પશ્ચિમ ભાગ વધુ સાંકડો છે. પછી આગળ જોઈએ, નદીઓએ નિર્માણ કરેલા દુનિયાના સૌથી મોટા મેદાની પ્રદેશ તરીકે તેની ગણના થાય છે. ફળદ્રુપ જમીન, અનુકૂળ આબોહવા અને પર્યાપ્ત માત્રામાં મળતા પાણી લીધે અહીં ખેતીનો ખૂબ જ વિકાસ થયો છે. આ મેદાન ભારતનો સમૃદ્ધ ભાગ ગણાય છે. અહીં દિલ્હી, આગ્રા, કાનપુર, લખનઉ, અલ્હાબાદ, વારાણસી, પટના, કલકત્તા જેવા શહેરોનો પણ વિકાસ થયેલો છે. અને આ મેદાન દિલ્હી પાસે સાંકડું છે અને દિલ્હીની પશ્ચિમ બાજુએ સતલુજનું અને પૂર્વ બાજુએ ગંગાનું મેદાન આવેલું છે. તેથી દિલ્હી છે તેને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. ઉત્તર ભારતનું મેદાન છે તે સિંધુ નદીના મુખથી લઈને ગંગા બ્રહ્મપુત્રના મુખ સુધી લગભગ 2400 કિલોમીટર લાંબુ અને 150 થી 130 300 કિલોમીટર જેટલું પહોળું છે અને પૂર્વ દિશામાં જઈએ તેમ તેમ તે સાંકડું થતું જાય છે. તેના બે વિશાળ ભાગો પડે છે, એક સિંધુ નદી તંત્રનું મેદાન અને બીજું ગંગા બ્રહ્મપુત્ર નદીનું નદી તંત્રનું મેદાન. સિંધુ અને તેની પાંચ સહાયક નદી કઈ કઈ છે? ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ, સતલુજ. જે રચેલું મેદાન છે તે પંચ પ્લસ આબ કહેવાય છે અને આ મેદાનનો મોટો ભાગ પાકિસ્તાનમાં છે. જ્યારે ગંગા નદી છે તે હરિદ્વાર પાસે મેદાનમાં પ્રવેશી પૂર્વ તરફ વહે છે અને માર્ગમાં તેને યમુના, ગોમતી, ઘાઘરા, ગંડક, શોણ એટલે કે સોન, કોસી જેવી અનેક સહાયક નદીઓ મળે છે અને બાંગ્લાદેશમાં તેને બ્રહ્મપુત્રા નદી મળે છે અને તેમનો સંયુક્ત પ્રવાહ છે તે મેઘનાના નામે ઓળખાય છે. અને આ નદીઓએ રચેલો મુખ ત્રિકોણ પ્રદેશ ડેલ્ટા જગતનો સૌથી મોટો વિસ્તાર પામતો મુખ ત્રિકોણ પ્રદેશ. કઈ નદીઓએ? તો કે કઈ નદી? તો કે બાંગ્લાદેશમાં બ્રહ્મપુત્રા નદીને મળે છે. કઈ નદી મળે છે? તો કે ગંગા. ગંગા અને બ્રહ્મપુત્ર નદીનો જે સંયુક્ત પ્રવાહ છે, જે મુખ ત્રિકોણ પ્રદેશ રચે છે તે જગતનો શું છે? સૌથી મોટો વિસ્તાર પામતો મુખ ત્રિકોણ પ્રદેશ છે. ભૂપૃષ્ઠના આધારે મેદાની પ્રદેશના ચાર વિભાગો પડે: ભાબર, તરાઈ, બાંગર અને ખદર. શિવાલિકના તળેટી પ્રદેશમાં પર્વતમાળાને સમાંતર રચાયેલી કંકર પથ્થરોની 8 થી 16 કિલોમીટર પહોળી પટ્ટીને ભાબર કહે છે અને ભાબરની દક્ષિણે આવેલું છે આપણું આ તરાઈનું ક્ષેત્ર. આ ભીનાશવાળા અને દલદલીય ક્ષેત્રમાં ગીચ જંગલો છે. તેનાથી દક્ષિણે જૂના કાપના થરોના ક્ષેત્રને બાંગર અને નવા કાપના થરકના ક્ષેત્રને શું કહેવામાં આવે છે? ખદર કહેવામાં આવે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે, નવી પરીક્ષા સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.